નમસ્કાર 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 બાળ મિત્રો, આપ સર્વે બાળ મિત્રોનું હું વીએસ સોલંકી આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો I hope કે તમે બધા મજામાં હશો, તંદુરસ્ત હશો, મસ્ત હશો. તો મિત્રો, આજે આપણે dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર 2 જે છે આપણું કે આદિ માનવથી સ્થાયી જીવનની સફર, એનું આજે આપણે સ્વાધ્યાય સોલ્યુશનનું સંપૂર્ણ વિડીયો આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. સ્વાધ્યાય આપણું નાનું ચકડ છે, તો આપણે છેલ્લે સુધી જોઈશું અને શાંતિથી ભણીશું, તમને આ સ્વાધ્યાય બરોબર યાદ રહી જશે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો છે કે નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપણે આપવાનો છે. પહેલું કે આદિમાનવનું જીવન કેવું હતું? તો આદિમાનવનું જીવન એ મિત્રો કેવું જીવન હતું? ભટકતું જીવન હતું. આપણે જેમ ઘરમાં રહીએ છીએ, ચોક્કસ સાંજ પડે ને આપણે ઘરે જતા રહીએ છીએ, એવી રીતે આદિમાનવને કઈ ફિક્સ નહોતું, જ્યાં રહે ત્યાં તેનું ઘર, એવી રીતે તેનું જીવન ભટકતું જીવન હતું. આગળ જઈએ. આગળ છે બીજો કે આદિમાનવો શિકાર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરતા ન હતા? તો આવશે લાકડાના હથિયારો. તો હા, લાકડાના હથિયારનો ઉપયોગ કરતા પોતે, હાડકાના હથિયારો તેનો પણ ઉપયોગ કરતા, પથ્થરના હથિયારો તેનો પણ કરતા. પણ આ જે બંદૂક છે, બંદૂકની શોધ તો હમણાં થઈ, બંદૂકનો ઉપયોગ ના કરતા આદિમાનવ. તો એની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર એ. બીજું જોઈએ કે ભીમબેટકા કયા રાજ્યમાં આવેલું છે? તો ભીમબેટકા આપણા ભારતના નકશામાં વચ્ચોવચ એટલે કે મધ્યમાં આવેલું છે. તો કયું આવશે? Madhya Pradesh, option number A, Madhya Pradesh MP. Next આગળ જઈએ. આગળ છે પ્રશ્ન નંબર 4 કે સ્થાયી જીવનથી આદિમાનવે કેવી પ્રવૃત્તિઓ શરૂ કરી નહોતી? તો પોતે કૃષિની પણ પ્રવૃત્તિ શરૂ કરી હતી, પશુપાલન પણ કરતો હતો, અનાજ સંગ્રહ પણ કરતો હતો, પણ આ ઉદ્યોગ પોતે કરતો ન હતો. તેને આપણો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. આગળ જઈએ. આગળ છે બીજો કે ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો પ્રશ્ન છે કે સ્થાયી જીવન માટેની જરૂરિયાત શા માટે ઊભી થઈ? એક જગ્યાએ સ્થાયી થવાની જરૂરિયાત શા માટે ઊભી થઈ હતી? તો એનું આપણે કારણ જોઈએ. તેનો જવાબ છે કે લગભગ 12,000 વર્ષ પહેલા વિશ્વના વાતાવરણ ઘણું પરિવર્તન આવતા વનસ્પતિ અને ઘાસના ક્ષેત્રો ઊભા થયા. પરિણામે ધીમે ધીમે કૃષિ અને પશુપાલનની કામગીરીઓ શરૂ થઈ. ખેતી માટે સ્થળ છોડીને જઈ શકાતું નહીં, કારણ કે પાકને ઉગતા થોડો સમય લાગે છે, તેને પાણીની જરૂર પડે છે. અનાજના છોડને કાપીને તેમાંથી અનાજ કાઢવું પડે છે. આ પ્રક્રિયા માટે એક સ્થળે રોકાવું પડે છે. બાજરી, ઘઉં, જવ જેવા અનાજ આદિમાનવ માટે ખોરાક તરીકે ઉપયોગી બનતા હતા.
પશુપાલન માટે તેને આયોજન શરૂ કર્યું હતું. આમ પશુપાલન અને ખેતીની જરૂરિયાતો ઊભી થતા આદિમાનવના સ્થાયી જીવનની શરૂઆત થઈ. કારણ કે પોતે જો એક જગ્યાએ ખેતી કરીને બીજી જગ્યાએ જતો રહે તો એને તો કંઈ મળવાનું જ નથી, તો તેને ત્યાં જ રહેવાની જરૂર પડી, એટલે આપણું સ્થાયી જીવનની જરૂરિયાત ઊભી થઈ. આગળ જોઈએ. આગળ છે બીજો કે અગ્નિના ઉપયોગથી આદિમાનવના જીવનમાં કેવું પરિવર્તન આવ્યું? તો જોઈએ આપણે, તો અગ્નિની શોધ પછી માનવ જીવનમાં ક્રાંતિકારી પ્રવૃત્તિથી પરિવર્તન આવ્યું, એટલે કે ખૂબ જ વધારે પરિવર્તન આવ્યું અગ્નિની શોધથી. એમાં પહેલો જોઈએ તો ઠંડી સામે રક્ષણ મેળવવા લાગ્યો. તે શિયાળામાં ઠંડી પડે તો મિત્રો અગ્નિ સળગાવીને તેનાથી રક્ષણ મેળવવા લાગ્યો. બીજું, ગુફા આગળ અગ્નિનું તાપણું કરીને જંગલી પ્રાણીઓને ભગાડવા લાગ્યો. ત્રીજો, પોતાની ગુફામાં અજવાળું કરવા લાગ્યો. ચોથો છે, શિકાર કરીને લાવેલા પ્રાણીઓનું માંસ પકાવીને ખાવા લાગ્યો. અગ્નિથી આદિમાનવોની અંદર આટલે આટલા સુધારા આવ્યા હતા. આગળ જોઈએ આપણે. આગળ છે ત્રીજો કે આદિમાનવો કેવા પાકો ઉગાડતા હતા? તો આદિમાનવો તે સમયની અંદર ઘઉં, જવ, બાજરી, ચોખા, મસૂર વગેરે પાકો ઉગાડતા હતા. ચોથો પ્રશ્ન કે આદિમાનવો કેવા પશુઓ પાળતા હતા? તો આદિમાનવો આપણે જે અત્યારે હોય છે એવા જ કૂતરા, ઘેટા બકરા, ગાય, ભેંસ, બળદ વગેરે પશુઓ પાળતા હતા. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા, એટલે કે વિધાનો સાચા છે કે ખોટા વિધાન છે એ આપણે જણાવવાના છે. પહેલો, સ્થાયી જીવન શરૂ થતા આદિમાનવે હિંસક પ્રાણીઓ પાળવાના શરૂ કર્યા. ખોટી વાત છે. હિંસક પ્રાણીઓ નતા પાડ્યા, પણ કેવા પ્રાણીઓ પાળ્યા હતા? પાલતુ પ્રાણીઓને. જો હિંસક પ્રાણીઓ પાળવા જાય તો પોતે જ એના હિંસક થઈ જાય, એટલે કે જે શિકારી પ્રાણીઓ હોય એને આદિમાનવને જ પોતાનો ખોરાક બનાવી લે. બીજો છે કે પાષાણ યુગમાં પથ્થરના હથિયારોનો ઉપયોગ થતો હતો. સાચી વાત છે. પાષાણ યુગ, પાષાણ એટલે પથ્થર, તો પથ્થરનો ઉપયોગ તો થવાનો જ છે, જો ના થાય તો શેનો પાષાણ યુગ? ત્રીજો છે કે ભીમબેટકામાં આદિમાનવે સિંહ અને વાઘના ચિત્રો દોરેલા છે. ખોટી વાત છે. તો શેના ચિત્ર દોરેલા છે? તમે પાઠમાં ભણેલા હશો, સાચો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ચોથો કે ભીમબેટકાની ગુફામાં પ્રાકૃતિક રંગથી ચિત્રો દોરેલા છે. પ્રાકૃતિક રંગો એટલે કે જે આપણા ફૂલો હોય છે, ફૂલોથી કલર બનાવીને આદિમાનવે જાતે એમાં કલર પૂરેલા છે. તો આ વાત કેવી છે? તો આ વાત તદ્દન સાચી છે, એટલે તેમાં આવશે ખરું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 6 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 2 જે છે તમારું, એનું આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો ખબર છે ને વિડીયોને શું કરીને જવાનું છે? વિડીયોને લાઇક કરીને જવાનું છે અને ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે, કારણ કે આવા ને આવા ઉપયોગીમાં ઉપયોગી વિડીયા તમને સૌ પ્રથમ મળતા રહે. તો મળીશું વિદ્યાર્થી મિત્રો આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.